અકસ્માતે બે યુવાનના મૃત્યુ બાદ મુંદ્રા તાલુકાના લાખાપર ગામ પાસે ચક્કાજામની ચીમકી. ગુંદાલાના સ્વ વિશાલ દેવસી માંગલિયા મહેશ્વરી, લાખાપરના સ્વ કોલી સુરેશ હિરજી બંને યુવાનો તારીખ ચોવીસ ફેબ્રુઆરી પચ્ચીસના રોજ રાત્રિના અદાણી પોર્ટ રોડ પરથી પસાર થતા હતા, ત્યારે અજાણ્યા વાહન ચાલકે અકસ્માત કરતા બંને યુવાનોનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું. આ વાહન ચાલક કે વાહનનો પતો લાગ્યો ન હોવાથી આજ રોજ સંજય બાપટ તેમજ એડવોકેટ રવિભાઈ મહેશ્વરી, ગાંગજીભાઈ મહેશ્વરી દ્વારા પોલીસ અને પ્રશાસનને મળીને તાત્કાલિક વાહન ચાલકને પકડી પાડવાની રજૂઆત તેમજ મામલતદારશ્રીને રાસાપીર સર્કલ તેમજ ગુંદાલા રોડ પર ઓવરબ્રિજની રજૂઆત કરવામાં આવી હતી. ચોવીસ કલાકમાં રિઝલ્ટ ન મળે તો ચકાજામનો કાર્યક્રમ કરવામાં આવશે તેવી ચીમકી બાદ ડ્રાઈવર અને વાહન બંનેને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા હતા. આજ રોજ લાખાપર ગામ મધ્યે બહોળી સંખ્યામાં લોકો ભેગા થયા હતા. ડ્રાઈવર અને વાહન ડિટેન થઈ ગયેલા હોય ચકાજામનો કાર્યક્રમ મુલતવી રાખવામાં આવ્યો હતો. સંજય બાપટે ગંભીર આરોપો લગાવતા જણાવ્યું હતું કે મુંદ્રા પંથકમાં દારૂ નશાનું દૂષણ દિન પ્રતિદિન વધતું જાય છે, જેના કારણે અકસ્માતો વધ્યા છે. પર પ્રાંતીય ડ્રાઈવરો જેને હજુ મૂછનો દોરો નથી ફૂટ્યો એવા સગીરવયના ડ્રાઈવરો ડુપ્લિકેટ લાયસન્સ મેળવી ટ્રેલર ચલાવતા જોવા મળે છે. ઓવરબ્રિજ અને સિગ્નલ તંત્ર દ્વારા તાત્કાલિક લગાડવાની પણ રજૂઆત મીડિયાના માધ્યમથી કરવામાં આવી હતી. દારૂના હાટડા બંધ કરાવવા તેમજ ડુપ્લિકેટ લાયસન્સની તપાસની માંગ પણ કરવામાં આવી હતી. આ સમયે સંજય બાપટ, સામાજિક અગ્રણી મનજીભાઈ કોળી, કોળી સમાજ પ્રમુખ શ્રી મુંદ્રા તાલુકા, એડવોકેટ રવિલાલ મહેશ્વરી, ગાંગજીભાઈ મહેશ્વરી, કાનજીભાઈ મહેશ્વરી, રાજેશભાઈ મહેશ્વરી, માણસીભાઈ મહેશ્વરી, સલીમભાઈ ખલીફા, ધર્મેન્દ્ર મોઢ, પ્રભાતસિંહ જાડેજા, રણછોડજી જાડેજા, નરેશભાઈ મહેશ્વરી, દામજીભાઈ મહેશ્વરી, મનીષાબેન કોળી, કુસુમબેન ખલીફા, રજિયાબેન લુહાર, સવિતાબેન મહેશ્વરી સહિત બહોળી સંખ્યામાં લોકો લાખાપર મધ્યે જોડાયા હતા. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
ગઈકાલે ગાંગજીભાઈ લાખાપરના, પછી મીઠુભાઈ અને એડવોકેટ શ્રી રવિભાઈ મહેશ્વરી અને અન્ય અહીંયાથી સાથી મિત્રો પોલીસ સ્ટેશને આપણે ગઈકાલે અગિયાર વાગ્યાના અરસામાં ગયેલા અને ત્યાં રજૂઆત કરેલી કે બે જે આશાસ્પદ બે જુવાનો લાખાપરના અને ગુંદાલાના એક સાથે અકાળે મૃત્યુ પામ્યા અને એના જે વાહન ચાલક આરોપી હતો એ હિટ એન્ડ રન કરી અને ત્યાંથી નીકળી ગયો હતો. એની ધરપકડ કે વાહન અત્યારે પકડમાં આવ્યા નહોતા અને ગઈકાલની જે રજૂઆત હતી એ રજૂઆત બાદ પોલીસ એક્શનમાં આવી અને પોલીસે ગઈકાલે રાત્રે અને રવિભાઈને વાત કરી કે ભાઈ અમે આ વાહન ચાલક અને વાહન બંનેની ધરપકડ કરી લીધી છે, વાહન અમારા કબજામાં છે, એટલે આપ જે ગઈકાલે ચક્કાજામની વાત કરી છે એ ચક્કાજામ ન કરશો. એટલે એમનો પોલીસનો પણ ખૂબ ખૂબ આભાર કે એમના દ્વારા જે ગઈકાલે અલ્ટિમેટ આપી અને ચાર છ કલાકની અંદર એમણે જે કામગીરી બતાવી છે એ કામગીરી બદલ એમનો પણ આપણે અહીંથી આભાર માનીએ. અને એની સાથે સાથે ગઈકાલે એક ચક્કાજામ માટેનું એક આહવાન કરવામાં આવેલું, એટલે રાત્રે જ આપણે એક મેસેજ કરેલો કે ભાઈ હવે આવતીકાલે કે એટલે કે આજે એક ત્રણ બે હજાર પચીસના આપણે ત્યાં ચક્કાજામ કરવા માટે જતા નથી અને એ ચક્કાજામ નથી કરવા જતા છતાં પણ લાખાપર ગામના લોકો અહીં એકત્રિત થયા, એટલે હું અને રવિભાઈ બંને અહીં આવ્યા છીએ. સાથે અમારા એના કોળી સમાજના તાલુકા પ્રમુખ શ્રી મનજીભાઈ કોળી પણ અહીં હાજર છે અને તમામ અગ્રણીઓ અને મારી માતા મોટી માત્રામાં બહેનો અને માતાઓ પણ અહીં ઉપસ્થિત રહ્યા છે. એટલે જે રીતે આખે આખી ઘટના બની અને એના પછી જે એને ખરેખર યોગ્ય વળતરો મળવા જોઈએ, એટલે આગામી સમયમાં કદાચ આપણને વાહન ચાલક અને આરોપી મળ્યા, પરંતુ કદાચ જરૂરત પડે આગામી સમયમાં તો ફરી આપણે બહોળી સંખ્યામાં તૈયાર રહેવું પડશે. અને જે અવારનવાર ઘટનાઓ બને છે, રાસાપીર સર્કલ ટી પોઈન્ટ હોય કે આપણા ગુંદાલા લાખાપરવાળો જે રસ્તો છે, આ જગ્યાએ હિટ એન્ડ રનના અકસ્માતોના ગંભીર અકસ્માતો થતા હોય છે, એ એને નિવારવા માટે પણ સમગ્ર મુન્દ્રા તાલુકાની જનતાને અમે આહવાન કરીએ છીએ કે આપણે આ બાબતે પણ સરકારશ્રીનું ધ્યાન દોરવા માટે અદાણી પોર્ટ અને અન્ય કંપનીઓ જે આ રસ્તાનો ઉપયોગ કરે છે અને ખરેખર ક્યાંક ને ક્યાંક આ પોર્ટનો જ રોડ કહેવાય છે, એવા રોડ ઉપર જે અકસ્માતો થાય છે એને નિવારવા માટે ત્યાં કને ઓવરબ્રિજ અને નહીં તો ત્યાં કને સિગ્નલ લગાડવામાં આવે કે જેનાથી ટ્રાફિક જે છે કંટ્રોલ થાય અને બેફામ રીતે દોડતા આ વાહનો, એના ઘણા બધા બહારના પરપ્રાંતીય ડ્રાઈવરો છે એ લોકો ત્યાં દારૂ પીને વાહનો ચલાવતા હોય છે, જેથી આપણા સ્વજનો ગુમાવવાનો આપણને અહીં કને સમય આવતો હોય છે અને સ્વજનો ગુમાવવાનું દુઃખ એ પરિવાર પર જેના ઉપર આવી પડી હોય એને વધારે ખ્યાલ હોય છે. એટલે અન્ય લોકોના આપણા સ્વજનો ક્યાંય આપણે ન ગુમાવવો પડે એના માટે પણ આપણે અવાજ બનીએ અને અવાજ ઉપાડવા માટેની આગામી સમય માટે પણ તૈયારી રાખી એવી મુન્દ્રા તાલુકાની સમગ્ર જનતાને અમારી અહીંથી હાથ જોડીને વિનંતી છે. વિશેષમાં જ્યારે આવા અકસ્માતો થતા હોય છે ત્યારે એક તો ટ્રાફિકની સમસ્યા છે અને પરપ્રાંતીય લોકો જે ડ્રાઈવરો છે એ ડ્રાઈવરો મોટા ભાગના લાયસન્સ ડુપ્લિકેટ ધરાવતા હોય છે. એ હમણાં નખત્રાણા ગઈકાલે જ લગભગ એક આવો ડુપ્લિકેટ લાયસન્સવાળો પકડાણો, અગાઉ પણ પકડાઈ ચૂક્યા છે, મુન્દ્રાની અંદર પણ પકડાઈ ચૂક્યા છે. અને જે લાયસન્સો હોય છે એ લાયસન્સ ડ્રાઈવરના હોતા નથી. એની સાથે સાથે હાઈવે ઉપર તમામ જગ્યાએ દેશી અને અંગ્રેજી દારૂ અને હવે કંઈક ને કંઈક ગાંજો કે ડ્રગ્સ, આ પણ દૂષણ ખૂબ મોટા પ્રમાણમાં કચ્છની અંદર અને મુન્દ્રામાં ખાસ કરીને જોવા મળે છે. ત્યારે તમામ પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીઓને આપના માધ્યમથી જણાવવાનું કે જે પણ જગ્યાએ આ રીતે રોડ પર અને ગામોની અંદર જે દારૂ વેચાઈ રહ્યો છે, દારૂના કારણે આવા અકસ્માતો થતા હોય છે અને સાથે સાથે ઘર પણ બરબાદ થતા હોય છે. ઘણા બધા ઘરની અંદર આ મજૂરી કામે જઈને આવનારા લોકો પચીસ પચાસ રૂપિયાની જે દારૂની પોટલીઓ પી કેમિકલવાળી અને પોતાનું જીવન અને એની સાથે સાથે એના પોતાના પરિવારનું પણ જીવન ક્યાંક ને ક્યાંક બરબાદ કરતા હોય છે. એટલે જે આ દારૂનું દૂષણ છે, દારૂનું, ડ્રગ્સનું જે પણ દૂષણો છે એ દૂષણો તાત્કાલિક ડામવા જોઈએ. અને આપના માધ્યમથી અમે એસપી સાહેબ, આઈજી સાહેબ, ડીજીપી સાહેબ અને માન્ય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબને પણ જણાવીએ છીએ કે કચ્છની અંદર આ રીતે જે બેફામ દારૂના પોઈન્ટ ચાલે છે, દારૂની વેચાણ થાય છે, દારૂ પીને વાહનો ચલાવવામાં આવે છે, આ તમામ પર તાત્કાલિક રોક લગાવવામાં આવે એ પણ એક સાથે આજે અહીં ગ્રામજનો તરફથી એક અપીલ કરવામાં આવે છે, જેથી અન્ય આવા અકસ્માતો ન થાય અને ઘરમાં જે દારૂ પીને આવતા હોય એ લોકોના ઘર બરબાદ ન થાય, એનું જીવન બરબાદ ન થાય.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।